ફાઇનલી આપણે જવાનું છે વાડીએથી બરોડા અને દાદા સિંગો પાડી રહ્યા છે. માં પેલી બાજુ કંઈક વાલોરને એવું ગોતી રહ્યા છે. પાછળ ધાણા છે લીલાછમ અને લીલું લસણ પણ છે, તે બધું પાર્સલ થઈ રહ્યું છે. અને આ દાદા મસ્ત મજાની શીંગો લાકડી લઈને પાડી રહ્યા છે. હા, આ પડી ગઈ અહીંયા. થોડીક શીંગો ભેગી થાય એટલે લઈને પછી નીકળીએ છે. માવા પાછળ વાલોરને એવું બધું લઈને આવી ગયા. થોડું ઘણું અંદર બધું અહીં ઘરનું જ થાય છે, એટલે અહીંયાથી લઈને ત્યાં ખાવાનો આનંદ વધારે આવે. બસ બાપા, આટલી બહુ થઈ.
કાલીની એક.
કઈ? આપણે ગાડી રેડી થઈ ગઈ છે, બેગ બેગ બાંધી દીધું અને હવે નીકળીએ છીએ સીધા બરોડા. ને બાઇક લઈને જવાનું છે વેરાવળથી બરોડા. હવે મસ્ત રીતે બેગ બાંધી દીધું છે બાઇકમાં અને હવે નીકળીએ છીએ બરોડા. પહોંચી ગયા છે છાત્રોડાના ટોલ ગેટ પર અને આપણે આ ટોલ ગેટના મેનેજર મળવા માટે આવ્યા છે. પરમ મિત્ર છે, તો અહીં હું કાલ નીકળતો હતો ખબર પડી કે અહીંથી નીકળું, ફોન કર્યો તો સ્પેશિયલ મળવા માટે આવ્યો છે. આપણે અત્યારે પહોંચી ગયા છે ડારી ટોલ પર, જે વેરાવળથી ત્રણ કિલોમીટર થાય છે, વધારે દૂર નથી, વેરાવળની અંદર જ છું. તો હવે નીકળીએ અહીંયાથી, આને મળી ચા પાણી કંઈક પીને પછી સીધા નીકળીએ છીએ બરોડા માટે. કેશોદ ટપી ગયા હતા અને બે ત્રણ લોકો ત્યાંથી બરોડાથી મંગાવેલો તો હલવો, નાળિયેરનો, લીલા નાળિયેરનો હલવો અહીંયાનો બહુ માંગરોળનો બહુ ફેમસ છે. તો મંગાવ્યો તો બે ત્રણ જણાએ હલવો, એટલા કેશોદને આગળ હતા તો ચાલો એક જગ્યાએ હલવાનો સ્ટોલ હતો, ત્યાંથી પેલા હલવો લઈ લઈએ અને ગાડીમાં ભરી લઈએ બેગમાં. બહુ બધા લોકોની રિક્વેસ્ટ હતી કે ભાઈ જ્યારે આવ ત્યારે ત્યાંથી લેતો આવજે. તો ફાઇનલ આપણે લઈ લીધો છે બે ચાર કિલો હલવો, તે લઈ નીકળીએ છીએ. ફાઇનલ આપણે પહોંચી ગયા હતા ગોંડલ ને એની બાજુમાં આપણે હિરોઈનને થોડી તરસ લાગી હતી, તેના જીઓ પરથી પાણી પીવડાવી દીધું છે. ફૂલ થઈ ગઈ છે હવે, એટલે વાંધો નથી. તો હવે ફૂલ કરે અને હવે આપણે નીકળીએ છીએ આગળ. રસ્તામાં એક ચા પાણીનો બ્રેક લીધો, ચા તો પીતો ને કે કોફી બોફી મળે તો બ્રેક લઈશું. ને ઘણી બધી ગાડી ચલાવી લીધી છે. ગોંડલ પહોંચી ગયો છું અને હવે જઈએ છીએ સીધા આગળ. એટલે આપણે પહોંચી ગયા છે રાજકોટ અને બાઇકનું ચેન બહુ ઢીલું થઈ ગયું હતું અને બહુ ખટખટ અવાજ આવતો હતો. એવું રસ્તામાં આ કોઠારા કહેવાય ત્યાં પહોંચ્યા તેવું લાગ્યું, ચાલો પેલા બાઇકનું ચેન રિપેર કરે, બાકી જો રાત્રે રસ્તામાં કે હેરાન થવું પડશે તો બહુ વધારે તકલીફ પડશે. એટલે પહેલાં આપણે બાઇકનું ચેન બહુ ઢીલું પડી ગયું હતું, એને અહીંયા ભાઈ પાસે રિપેર કરાવી લઈએ અને રિપેર કરાવીએ અને પછી નીકળે. ફાઇનલી આપણે રાજકોટ તો પહોંચી ગયા છે, બટ રસ્તાની અંદર એટલું બધું ટ્રાફિક છે ને જોરદાર ટ્રાફિકનો સામનો કરવો પડે છે. અને જ્યાં જોઈએ ત્યાં ટ્રાફિક, ચારે બાજુ રસ્તાઓના કામ ચાલુ છે, તો ટ્રાફિક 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 બહુ વધારે છે. એટલા માટે થઈને હવે બાઇકનું પહેલાં કામ કરાવી લીધું ને પછી નીકળીએ છીએ ડાયરેક્ટલી. ત્યારે છીએ રાજકોટવાળા હાઈવે ઉપર. આ રસ્તામાં શક્તિ કૃપા હોટલ છે, ત્યાં પાણી પીવા માટે બાઇક ઊભી રાખી છે. ઠંડીનું પ્રમાણ બહુ વધારે છે, ઠંડી આ બાજુ છે વધારે લાગી રહી છે. અને હજી અહીંથી ઓલમોસ્ટ બસો કિલોમીટર જેટલું થાય છે, તો હજી બસો કિલોમીટર બાઇક ચલાવવાની છે અને વાગી ગયા છે દસ, તો ટ્રાફિકના કારણે બહુ લેટ થઈ ગયું છે. ખબર નહીં કેટલા વાગે પહોંચવું, એટલે લગભગ બે અઢી વાગી જશે. તો બે અઢી વાગતા વાગતામાં તો હાલત ખરાબ થવાની છે.
આજની બહુ અઘરું પડશે આ ચાલુ બાઇક લઈને જવું, પણ ખેર હવે જવું તો પડશે જ, એમાં તો નહીં ચાલે. તો હજી બસો કિલોમીટર બાઇક ચલાવવાની છે. ફટાફટ કરીએ ચાલુ બાઇક અને નીકળીએ બરોડા. ફાઇનલી પાંચસો કિલોમીટર કાપીને પહોંચી ગયો છું ઘરે. પણ ઘરે આવતા ભેગું એવું થયું છે કે આજે કંઈક પહેલી વાર લાઇટ ગઈ છે. જ્યોતિ બનાવી રહી છે જમવાનું. વાગી ગયા છે બે, તો હવે ફટાફટ જમી અને સૂઈ જઈએ છે. ગુડ નાઇટ, સ્વીટ ડ્રીમ, મળીએ નવા વિડીયોમાં.